આપનો પરિચય?
જે બી પરમાર, ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ પ્રમુખ છે.
વરવર સાહેબ, વાત કરવામાં આવે તો આજે કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું છે આખો મુદ્દો, શું છે તમારી માંગ?
હવે અમારે મહેસૂલ વિભાગ દ્વારા અમારી ઘણી બધી અ, અરજીઓ છે ત્યાં પેન્ડિંગ છે. એ અમારી માંગણી, મુખ્ય માંગણી એવી છે કે જે બે હજાર બારના જે નાયબ મામલતદારશ્રીઓ છે એના કેટલા વર્ષો થઈ ગયા બે હજાર બારથી અત્યાર સુધીમાં હજી એની પ્રવર્તા યાદી તૈયાર નથી થઈ, એમને પ્રમોશનની કોઈ પ્રકારની પ્રોસેસ કરવામાં આવેલ નથી. તેમજ જે જિલ્લા બદલીઓની ઓર્ડર હમણાં બે ચાર પચીસના રોજ થયેલ, એમાં અમારી માંગણી હતી કે બધા કર્મચારીઓની બદલી એકસાથે કરવામાં આવે. એમાં પણ અ, ઓછા કર્મચારીઓની બદલી કરીને તેમજ બીજા અન્ય કર્મચારીઓનો માંગણી વગર પણ ઓર્ડર કરેલ એ રદ કરવા કે હુકમ રદ કરવા માટે પણ અમે અમારી માંગણી છે. તેમજ બે હજાર બારના બે હજાર પંદરના કર્મચારીઓ જે ક્લાર્ક જે છે એમને પ્રમોશન આપવા, એ મુજ એ મુજબની અમારી બધી માંગણીઓ છે. એના વિશે અમે એક સરકારશ્રીમાં માંગણીઓ માટે એક આવેદનપત્ર આજે આપ્યું છે.
વાત કરવામાં આવે તો કેટલા સમયથી સરકારમાં આપની પડતર માંગણીઓ છે, કેટલી વખત આવેદનપત્રો આપ્યા છે?
અમે અ, છેલ્લે ઘણા સમયથી પત્રો લખીને રજૂઆત પણ કરી છે અને જે બે હજાર બારનો વાળો જે મુદ્દો છે, જે અમારો જે છેલ્લા આઠ વર્ષથી ખરેખર એને જે બનાવવાની હોય એ સમય અ, ચૂકી ગયા છે અને બની નથી યાદી. તેથી એ બાબતે અમારી ઉગ્ર માંગ માંગણી છે કે ભાઈ, સૌપ્રથમ એમને આ પ્રકારનો ન્યાય મળે એ માટે સરકારશ્રીમાં અમે અ, રજૂઆત કરીએ છીએ અને સરકારશ્રી અમારી માંગણી અ, વહેલાસર પૂરી કરે.